હું કીએ બધા મિત્રો, આપણો હમણાં કેદુનો vlog નહોતો આવ્યો તો કીધું ચાલો આપણે આજમાં બારે ગયા છીએ તો vlog નાખી દઈ, જોતા રહેજો. મિત્રો, આ તમને જે ગાયત્રી રેસ્ટોરન્ટ દેખાય છે તે કેદુનું બંધ થઈ ગયું છે. આપણે કોઈને ચાલુ કરવું હોય તો ચાલો કરી નાખીએ. મિત્રો, તમને બધાને લાગતું હોય છે કે આ ક્યાં આટા મારે, તો વિચારો જરાક કયો રસ્તો છે, હું જે બધું કમેન્ટ કરો પછી. ત્યારબાદ મિત્રો, અહીંયા છે ને થોડુંક જ આગળ ચાલીને આપણે આગળ જઈએ ને એટલે એક મામા સાહેબનું મંદિર હતું, તો ત્યાં મેં દર્શન કરી લીધા છે ને તમે જરાક દર્શન કરી લ્યો, પછી આપણે vlog આગળ વધારીએ. પછી મિત્રો, હું છે ને ત્યાંથી આગળ હાલતો થઈ ગયો ને એક બેસ્ટ જગ્યાએ બેસી ગયો ને સામે તમે જુઓ આ બધું ગાડી વાડીઓ હાલે છે. આ પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ મિત્રો, બહુ જ મસ્તીનું, આ હા મજા આવી જાય. હવે તો મિત્રો તમને ખબર પડી જ ગઈ છે કે હું ક્યાં છું. હું મિત્રો અત્યારે હાલમાં છે ને બાબરામાં છું. બાબરા હમણાં કેદુનો આવ્યો નહોતો તો કીધું ચાલો આટો મારી આવી. જોતા રહેજો vlog, હજી મજા આવશે. મિત્રો, પછી મારી નજર છે ને આ સામે મકાન હતા જૂનવાણી, રાજાશાહી વખતના લાગે છે મને તો. એની કાંઈ ખાસ આપને ખબર તો નથી, પણ મકાન મસ્ત છે, ભલે આમ અત્યારે ખંડેર હાલતમાં પડ્યા છે. તમને કોઈને બાબરાનું મિત્રો જોતું હોય કે કોઈને પણ ખબર હોય તો જરાક કમેન્ટ કરીને જણાવશો જી. તો મિત્રો, આ તમે જોઈ લ્યો, બેસ્ટ લોકેશન છે બાબરાનું. તમે કોઈ પણ બાબરામાં આજુબાજુ નજીકમાં રહેતું હોય કે કોઈએ કાંઈ સાંભળ્યું હોય કે ગમે એ હોય, કમેન્ટ કરજો જરાક, એટલે ખબર પડે કે કોણ ક્યાંથી જોવે છે, હું છે બધું જરાક કમેન્ટ કરજો યાર મિત્રો. આ જોઈ લ્યો મિત્રો, કેવી બેસ્ટ જગ્યા છે ને કેવું લોકેશન છે યાર.
મિત્રો, કેમ છે બાકી બાબરા? બાબરામાં જો અત્યારે અહીંયા તાલુકા પંચાયત આવેલી છે. એટલે બાબરા એક ગામ નથી પણ મોટું તાલુકો છે આપણે લતીપરની બાજુમાં ધ્રોલ રહ્યું રાઈટ. એટલે હજી આગળનો vlog જોતા રહેજો, મજા આવશે મિત્રો. લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. લાઇક, શેર, કમેન્ટ કરવાની જ. તો મિત્રો, જોતા રહેજો હજી આગળનો vlog, મજા આવશે. અને લાઇક, શેર અને કમેન્ટ ફટાફટ કરી જ દેજો હો મિત્રો. કાંઈ એવું લાગે તો મૂંઝાતા નહીં, કમેન્ટ કરી દેવાની તમ તારે. મિત્રો, આ ઓલો આપણે હમણાં નીકળ્યા હતા એ મામાદેવનું મંદિર આવી ગયું છે, મામા સાહેબનું. પાછા આપણે દર્શન કરીને આગળ વધીએ અને હવે ઘરે જઈએ કે 11 જેવું વાગી ગયું છે. હો, તમે દર્શન કરી લ્યો ફરી પાછા. મિત્રો, અહીંયા આપણે શેરીમાં છે ને હવે હું આગળ વધવા માંડ્યો છું ને તમને છે ને આ જિંકલ સલૂન બતાવી દઉં. એ છે ને અહીંયા આવેલું છે, રામનગર કરીને સોસાયટી છે. તો કેટલાય લોકો ઓળખતા જ હશે, લતીપરના મારા કેટલાય મિત્રો ઓળખે જ છે. તો કોણ કોણ જરાક ઓળખે છે અને કોણ કોણ વિઝિટ કરી ગયું છે એ બધા જરાક કમેન્ટ કરી દેજો. આપણા હિરેનભાઈ મસાલિયા કરીને જે છે એ ડેઈલીના vlog પણ બનાવે છે સલૂનના, કમેન્ટ કરી દેજો. બાકી લાઇક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો, મળશું આપણે બીજા મિની વ્લોગમાં. તો બાય બાય એન્ડ મહાદેવ હર.